નમસ્કાર મિત્રો, આજની રેસીપી છે મેથીના ઢેબરા. તો આ ઢેબરા મારી મોટી બહેન મીના ખત્રી બનાવવાની છે. તો ચાલો રેસીપી જોતા પહેલાં આપણે મેથી વિશે થોડીક વાત કરી લઈએ. મેથીની ભાજી ખાવી લગભગ બધાને પસંદ નથી હોતી, કારણ કે તે સ્વાદે થોડીક કડવી હોય છે. હા, તે કડવી જરૂર હોય છે, પરંતુ તેના ગુણ ખૂબ જ મીઠા હોય છે. તે ખૂબ જ ગુણકારી છે, તેનામાં ઔષધીય ગુણો રહેલા છે. તેથી મેથીની ભાજીને આપણે ભલે એમને એમ ના ખાઈ શકીએ, પરંતુ તેને આ રીતે વાનગીઓ બનાવી બનાવીને ચોક્કસ ખાઈ શકાય છે. તો ચાલો આપણે એમાંથી જ એક આપણી જૂની પુરાણી વાનગી ઢેબરા બનાવીશું. તો ચાલો ઢેબરા માટે તમે વિડીયોમાં જોઈ શકો છો તે રીતે બધી વસ્તુ લેવાની છે. સૌથી પહેલાં તો મેથીની ભાજીને ધોઈ અને સુધારીને રેડી કરવાની છે. ત્યારબાદ લેવી લેવાની છે આપણે કોથમીર. હા, આમાં આપણે થોડી કોથમીર પણ એડ કરશું. તેને પણ ધોઈ અને સુધારીને જ લેવાની છે. તે બંને વસ્તુને એક બાઉલમાં અથવા તો મોટા વાસણમાં બંને વસ્તુને એડ કરવાની છે. ત્યારબાદ આપણે એડ કરવાના છે લીલા આદુ મરચાંની પેસ્ટ અને લસણની પેસ્ટ. એ ત્રણેય વસ્તુ આમાં એડ કર્યા બાદ આપણે હવે તેની અંદર કરશું મસાલો. તો મસાલામાં આપણે હળદર, મીઠું, મરચું, ધાણા જીરું અને ચપટી જેવો ગરમ મસાલો એડ કરશું. આપણે જે સામાન્ય રીતે મસાલા કરીએ છીએ તે જ રીતે આમાં મસાલા કરવાના છે. આમાં તમે તમારી રીતે મસાલાનું પ્રમાણ વધારે ઓછું કરી શકો છો. તમને જે રીતે યોગ્ય લાગે તે રીતે તમે વધારે ઓછું નાખી શકો છો. ત્યારબાદ આપણે એડ કરશું તેમાં થોડુંક મીઠું સ્વાદ અનુસાર. ત્યાર પછી આપણે એમાં થોડીક ચપટીક જેટલા તલ હોય તે પણ આમાં એડ કરશું. તલ એડ કર્યા બાદ આપણે તેમાં થોડી ખાંડ એડ કરશું. ખાંડ એડ કર્યા બાદ આપણે છેલ્લે જે ખટાશની ખટાશ લાવવા માટે વાપરશું તે છે દહીં. તે મોડું પણ લઈ શકો છો અને તમને જો ખટાશવાળું વધારે જોઈતું હોય તો તમે તે ખાટું દહીં પણ એડ કરી શકો છો. હવે આ બધી વસ્તુને આપણે મસળી લેવાની છે. તમે એમ વિચારશો કે આ બધી વસ્તુ એમને એમ કેમ મસળીએ છીએ, લોટ કેમ નથી નાખ્યો? તો પણ આ એક નવી રીત છે લોટ બાંધવાની, જેનાથી લોટ ફટાફટ બંધાઈ જાય છે અને મસાલો પણ ચારે બાજુ વ્યવસ્થિત રીતે ફેલાઈ જાય છે. આ બધી વસ્તુ કર્યા પછી ઉપર થોડું મોણનું તેલ પણ આમાં જ એડ કરી દેવાનું છે અને બધી ભાજીને આ રીતે ભીની કરી નાખવાની છે તેલથી. હવે આપણે કરશું આમાં એડ લોટ. હા, હવે આપણે છેલ્લામાં છેલ્લે લોટ એડ કરવાનો છે અને એ પણ બાજરીનો લોટ. બાજરીનો લોટ એડ કર્યા પછી તેમાં થોડોક જેવો અડધા પ્રમાણમાં કે એનાથી પા ભાગનો આપણે ઘઉંનો લોટ પણ એડ કરવાનો છે. બંને લોટને એડ કર્યા પછી તેને આ રીતે લોટ બાંધી દેવાનો છે, મસ્ત મજાનો સોફ્ટ જેવો, બહુ કડક નહીં અને બહુ ઢીલો પણ નહીં, એ રીતનો આપણે લોટ બાંધવાનો છે. પાણી ધીમે ધીમે એડ કરવાનું છે અને બાંધતા જવાનું છે. લોટ બંધાઈ જાય પછી એને આપણે ઢાંકીને થોડીક વાર માટે રહેવા દેવાનું છે, જેથી લોટ એકદમ કુમળો થઈ જશે અને ઢેબરા વણવામાં તમને એકદમ સરળતા રહેશે. તો જુઓ, લોટ બંધાઈને રેડી થઈ ગયો છે. હવે આ લોટને આપણે ઢાંકીને થોડીક વાર માટે રહેવા દઈશું. ચાલો આપણે ઢાંકીને થોડીક વાર માટે રહેવા દઈએ. ત્યાં સુધીમાં તમે અમારી ચેનલ પર નવા હો તો ચોક્કસ સબસ્ક્રાઈબ કરજો અને જો આ વિડીયો ગમે તો લાઇક અને શેર પણ ચોક્કસ કરજો અને કોમેન્ટ કરવાનું તો બિલકુલ પણ ના ભૂલતા, કારણ કે યુટ્યુબ એટલું મોટું છે ને કે અમે ક્યાં ખોવાઈ જઈશું તો તમને મળશું પણ નહીં. એટલે કનેક્ટ રહેવા માટે તમે સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને શેર પણ કરો. તો ચાલો, ઢેબરા તો હવે વણાવવા પણ માંડ્યા છે. એને હળવા હાથે જ વણવાના છે, ભાર દઈને નથી વણવાના અને થોડા જાડા રાખવાના છે. જુઓ, ઢેબરા ફટાફટ તળાવવા માંડ્યા છે. તો ચલો, ઢેબરા તૈયાર થઈ ગયા છે. તો જેને પણ ખાવા હોય જલ્દી જલ્દી કોમેન્ટ કરો અને આપણે ચલો ફરી મળશું નવા વિડીયોમાં. તો ત્યાં સુધી બાય બાય.